નમસ્કાર દર્શક મિત્રો, lokmat news ચેનલમાં હું ભૂમિ મહેતા આપનું હાર્દિક સ્વાગત કરું છું. VADODARA મહાનગરપાલિકામાં થતી ગેરવિધિ ઉપર નજર રાખવા માટે સ્થાયી સમિતિ અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રીએ સીસીટીવી મોનિટરિંગ સર્વેલન્સ પોતાની ચેમ્બરમાં લઈ લેતા રાજકીય ચર્ચાઓ થઈ રહી છે. આ સંદર્ભે ડોક્ટર શીતલ મિસ્ત્રીને પૂછાતા તેમણે સ્પષ્ટતા કરી હતી. ડેપ્યુટી મેયરની કેબિનમાં અંદર સુધીનો વ્યૂ હોવાથી ડેપ્યુટી મેયર નારાજ થયા હતા. આ મામલે વ્યૂ પકડતા સ્થાયી સમિતિ અધ્યક્ષે મીડિયાને જોતા સીસીટીવી બંધ કરાવ્યા હતા. ડેપ્યુટી મેયરે આ મામલે પ્રતિક્રિયા આપી હતી. મેયર પિંકીબેન સોનીએ પણ આ મામલે નિવેદન આપી સીસીટીવી કેમેરાનો વ્યૂ બદલવામાં આવશે કહ્યું હતું. મહાનગરપાલિકાના પાંચેય પદાધિકારીઓને એક્સેસ આપવાની વાત કરી હતી. ઉલ્લેખનીય છે કે VADODARA શહેરમાં લોકોને ઘણી સમસ્યાઓ છે. તે સમસ્યાના નિરાકરણ પાછળ પાલિકાના પદાધિકારીઓ પોતાનો સમય, શક્તિ ખર્ચે કરે તેવું પ્રજા ઈચ્છે છે, ન કે પોતાના અહમ સંતોષવા વિવાદોમાં રહે અને પ્રજા બિચારી પરેશાન થતી રહે.
કેમ બદલવામાં આવ્યું? અત્યાર સુધી તો સ્ટેન્ડિંગ ચેરમેનમાં પણ નહોતું, જે સિક્યુરિટી અથવા તો સેક્રેટરી ત્યાં હોતું હતું, આ બદલવામાં કેમ આવ્યું? અને ખાસ કરીને ડેપ્યુટી મેયરની ચેમ્બરમાં પણ ખબર રાખવામાં આવી છે, આ જાસૂસી છે?
એકચ્યુઅલી વર્ષો પહેલાં પૂર્વ મેયરશ્રીના સમયમાં આ કેમેરાની સિસ્ટમ ચાલુ કરવામાં આવી હતી, જ્યારે માત્ર મેયર ઓફિસમાં અને સિક્યુરિટી ઓફિસમાં આનું એક્સેસ હતું. જે તે સમયે મને લાંબા સમય સુધી એવો પણ ખ્યાલ ન હતો કે કોર્પોરેશનમાં આ રીતના કોઈ જગ્યાએ એક્સેસ છે. પરંતુ જે દિવસે ભાથીજી મહારાજનો મોરચો આવ્યો તે દિવસે મોરચાના કારણે મને તાત્કાલિક ચિંતનભાઈ, અમારા જે મ્યુનિસિપલ સેક્રેટરી શ્રી છે, એમની ઓફિસમાં તાત્કાલિક જઈ અને આ મોરચાને એટેન્ડ કરવાનો થયો. અને ત્યારે મારા ધ્યાને આવ્યું કે ચિંતનભાઈની ઓફિસમાં આ કેમેરા દ્વારા બધા જ આખા જ જે મેયર ઓફિસની કમ્પ્લીટ પ્રિમાઇસીસ છે, છેલ્લામાં છેલ્લી ચેરમેનશ્રીની ઓફિસ હોય ત્યાં સુધી આ બધું જ વિઝન ત્યાં દેખાય છે. એટલે મેં ઈચ્છા વ્યક્ત કરી કે શું ભૂતકાળમાં પહેલે આવી રીતે કોઈ મેયર પણ આવી રીતના જોઈ શકે છે? ત્યારે મને જણાવવામાં આવ્યું કે જ્યારે મેયરશ્રીએ, જે મેયરશ્રી દ્વારા આ રજૂઆત કરી અને આ પ્લાનિંગ ચાલુ કરવામાં આવ્યું હતું, ત્યારે મેયર ઓફિસમાં અહીંયા કોમ્પ્યુટરમાં આ એક્સેસ હતા. એટલે મેં મારી ઈચ્છા વ્યક્ત કરી, કારણ કે જ્યારે કોર્પોરેશનમાં સફાઈ સેવકો માટે 1200 મહેકમ ઊભા કરવામાં આવ્યા, એના પછી લગભગ અઠવાડિયા પછી 138 જેટલા સફાઈ સેવક ભાઈઓ મને ફૂલ આપી અને મારું સન્માન કરવા માટે આવેલા હતા. તે દિવસે અમારી એક મોટી મિટિંગ ચાલી રહી હતી, જેમાં ધારાસભ્યશ્રીઓ અને અમે બધા જ બેસીને મિટિંગ કરી રહ્યા હતા. એક બે ધારાસભ્યશ્રી હતા જે તે એમના વિસ્તારનો વિષય લઈ અને અમારી મિટિંગ ચાલી રહી હતી. એ દરમિયાન આ લોકોને લગભગ 3થી 3.5 કલાક બહાર વેઇટ થવું પડ્યું. અને જ્યારે એ લોકો મને સન્માન કરવા અંદર આવ્યા ત્યારે મારા દ્વારા પૂછાતા ખ્યાલ આવ્યો, મને જાણકારી મળી કે એમને 3.5 કલાક સુધી રાહ જોઈ છે. ત્યારે મને પણ એમ થયું કે જો આવી રીતે બહારની બહારની જે મારી પ્રિમાઇસીસ છે એનું જો મને ખ્યાલ રહેતો હોય તો આટલા બધા લોકોને મારી આટલી રાહ ન જોવી પડે. અને મારા જે અમારી મિટિંગ ચાલતી હતી એટલે અમારા સ્ટાફ દ્વારા અંદર મિટિંગમાં ડિસ્ટર્બ નથી કરવું એવું કરીને કોઈ અંદર આવ્યું પણ નહીં અને ફોન પણ ન કર્યો, અને જેના કારણે 138 જેટલા અમારા નાગરિકો કે જે લોકો આ સન્માન કરવા આવ્યા હતા સફાઈ સેવકોની 1200 મહેકમ ઊભી કરી તેના માટે. એટલે પછી મેં રજૂઆત કરી કે શું મેયરના રૂમમાં આ એક્સેસ આપી શકાય છે? એટલે પછી મને ચિંતનભાઈ દ્વારા, મ્યુનિસિપલ સેક્રેટરી શ્રી દ્વારા માહિતી આપવામાં આવી કે સર્વપ્રથમ મેયરની ઓફિસમાં જ આ એક્સેસ રહેતો હતો. એટલે મેં ઈચ્છા વ્યક્ત કરી કે અહીંયા ચાલુ કરવામાં આવે તો મને પણ થોડીક આવી રીતે બહાર કોઈ વડીલ હોય, કોઈ દિવ્યાંગજન આવ્યું હોય અને મારી કોઈ મિટિંગ ચાલતી હોય તો મને થોડી ખ્યાલ આવે તો હું એમને તાત્કાલિક, ભલે ચાલુ મિટિંગ હોય તો આપણે એવા કોઈક ઇમરજન્સીવાળા એ લોકોને આપણે એટેન્ડ કરી શકીએ, કોઈ વડીલ વૃદ્ધને અને કોઈ દિવ્યાંગજનને વધારે સમય રાહ ના જોવી પડે મારે.
સર, ચેરમેનના એમાં કઈ રીતે આ બધું એક્સેસ થયું?
જ્યારે મેં એક્સેસ માંગ્યું ત્યારે મનીષભાઈને મારા દ્વારા માહિતી આપવામાં આવી હતી કે જેને પણ એક્સેસ જોઈએ અમારા પાંચેય પદાધિકારીશ્રીઓમાંથી તેમને એક્સેસ લંબાવી આપવામાં આવે.
અચ્છા, ડેપ્યુટી મેયર તો કહી રહ્યા છે કેમેરો હટાવી દો.
હા, એટલે એમની ઈચ્છા જે હોય તે એમને રજૂઆત કરી છે, એટલે કેમેરાની દિશા બદલી નાખવામાં આવશે. કેમેરા તો જે મૂકેલા છે વર્ષોથી એના એ જ છે, એટલે કોઈ ઇન્ટેન્સલી કેમેરો મૂક્યો એવું કશું છે નહીં. અને એમની ઈચ્છા એવી છે તો કેમેરાની દિશા બદલી નાખવામાં આવશે, કેમેરો યથાવત રહેશે.
સ્થાયી સમિતિના અધ્યક્ષે તમને સીસીટીવી કેમેરાનું એક્સેસ માગ્યું હતું ખરું?
એમને એ જ્યારે બેઠા હતા ત્યારે મેં રજૂઆત કરી મનીષભાઈને, ત્યારે મેં કીધું હતું કે પાંચે પાંચ પદાધિકારીમાંથી જેને પણ એક્સેસ જોઈએ એને તમારે એક્સેસનું જોઈન કરીને એમના રૂમમાં, એમની ઓફિસમાં આપવાનું. આ વાત અમારે એમની હાજરીમાં થઈ હતી.
સ્થાયી સમિતિ અધ્યક્ષે તમારી પાસે માંગણી કરી હતી કે ડાયરેક્ટ અધિકારીને હુકમ કરીને એક્સેસ માંગ્યું છે?
એટલે આ જ્યારે મેં રજૂઆત કરી ત્યારે ચેરમેન શ્રી બેઠા હતા તો બોલ્યા એ કે મારામાં થતું હશે તો કરી દઈશું, વાંધો નહીં, મારામાં થતું હોય તો મને પણ કરી આપજો.
માહિતી એવી મળી છે કે મેયર કરતા પહેલા સ્થાયી સમિતિના અધ્યક્ષ કેટલાય દિવસથી તમામ હોદ્દેદારો પર વોચ રાખી રહ્યા છે અને એમને એક્સેસ પ્રથમ આપવામાં આવ્યો. આ બાબતે તમે શું કહેશો?
એની મને કોઈ જાણ નથી. મને મારે ત્યાં એક્સેસ ક્યારે ચાલુ થયું એ મારા સ્ટાફને પૂછી અને હું આપને તારીખ આપી શકું છું. અને એવું કશું કોઈ નજર રાખવી કે કોઈનું કયો શબ્દ બોલ્યા આપ, જાસૂસી, તો એવું તો કશું છે નહીં, કારણ કે જ્યારથી નીચે પણ ચાલી રહ્યું હતું આ એક્સેસ ત્યારે કોઈ દ્વારા એવું કહેવામાં નથી આવ્યું કે કોઈ XYZ દ્વારા અત્યાર સુધી અમારી જાસૂસી કરવામાં આવી છે.
જાસૂસી.
નહીંતર હું પણ મેયર હતી તો મારી ઓફિસના પણ એક્સેસ કોઈ જગ્યાએ તો હતા જ. તો એટલે એવું કંઈ છે નહીં. આ એક મેન્યુઅલ છે, દરેક પ્રાઇવેટ પણ ઓફિસોમાં પણ અને સરકારી ઓફિસોમાં પણ હવે તો કેમેરા કોઈ પણ કોઈ એવી ક્રિટિકલ સિચ્યુએશનને આપણે કેમેરામાં જ્યારે કેપ્ચર થઈ હોય, કોઈક વ્યક્તિ એવું આવ્યું હોય કે શંકાસ્પદ વ્યક્તિ, તો એના માટે થઈ અને કોઈક એવો અણબનાવ બને છે ત્યારે આ કેમેરા ચોક્કસ આપણા માટે પથદર્શક બની શકે છે અને ઉપયોગી પણ થઈ શકે છે, જ્યારે કોઈ પ્રકારની ખોટી વર્ણતુક કોઈને કરવામાં આવે, જેનો ભોગ હું પહેલાં પણ બની ચૂકી છું.
કોર્પોરેશનમાં કેમેરો તો વર્ષોથી લાગેલો છે અને આ વખતે મ્યુનિસિપલ સેક્રેટરી ઉપરાંત મેયર ચેરમેન એક્સેસ લીધું છે, તો શું આપને શું વાત છે અથવા તો આપને શું રજૂઆત છે?
મારી કોઈ રજૂઆત છે નહીં. આ કેમેરો લાગેલો હતો એ પણ મને તો ખબર નહોતી, પરંતુ ચિંતનભાઈની ઓફિસમાં આનો એક્સેસ હતો એ ખબર હતી. અને ક્યારથી ચેરમેનને એક્સેસ મળ્યો, મેયરશ્રીને ઓફિસમાં મેયરશ્રીનો તો અધિકાર છે એક્સેસ લેવાનો, તો એનો તો કોઈ પ્રોબ્લેમ છે જ નહીં. અને ચેરમેનશ્રીએ પણ જો એક્સેસ લીધો હોય તો મને ખબર નથી.
તો શું કહેશો તમે, કેમેરા તમારા જે ઓફિસની બહાર લાગ્યો છે એ દિશા બદલવાની કે હટાવવાની કે માંગ કરી?
ના, એવી કોઈ માંગણી મેં કરી નથી.
ઓફ the record માંગણી કરી ભલે તમારો કેમેરા ના જોઈ જાઓ.
જી નહીં.
તમારા ચેમ્બરનું મોનિટરિંગ થઈ રહ્યું છે એ કેટલું ગંભીર બાબત?
હવે કેમેરા તો બધે જ લાગતા હોય છે, આપણી પ્રિમાઇસીસમાં પણ લાગેલા છે, પણ એનો એક્સેસ કોની જોડે છે એના ઉપર આ બધો આધાર રાખતો હોય છે.
તમે એક્સેસ લેશો? કારણ કે મેયર કહી છે પાંચે પાંચ હોદ્દેદારો લઈ શકે.
એ મને અત્યારે ખબર પડી કે પાંચે પાંચ હોદ્દેદારોને એક્સેસ આપવામાં આવશે, પરંતુ મારે કંઈ જરૂર નથી.
એટલે આ પહેલા તમને કહેવામાં આવ્યું હતું કે એક્સેસ જોઈએ તો અમે આપીશું, અમે લીધો છે એવું તેવું?
ના,
તો તમે શું ફેવરમાં છો? કેમેરા લાગ્યા છે અને
આ મને કોઈ પ્રોબ્લેમ નથી કેમેરા લાગ્યા હોય એનો, પણ દરેક પદાધિકારીને જાણમાં હોવું જોઈએ એવું માનું છું. કેમેરા દરેક જગ્યાએ કોઈ પણ, મેડમે કીધું એમ સરકારી ઓફિસોમાં, પ્રાઇવેટ પ્રિમાઇસીસમાં દરેક જગ્યાએ પોતાની સેફટી માટે બધા લગાવતા હોય છે અને એવું જ અહીંયા લાગેલા છે, એટલે એનો કોઈ વિરોધ નથી મારે.
આ પહેલા સ્થાયી સમિતિના અધ્યક્ષની કેબિનમાં કોઈ પણ દિવસે સીસીટીવીનું એક્સેસ રહ્યું છે ખરું?
મારા ધ્યાનમાં નથી.
શું તો પછી વિવાદ શેનો? જાસૂસીનો વાત ક્યાંથી સામે આવી?
એ તો હવે તમારા તરફથી કહેવામાં આવ્યું છે, અમે કોઈ જગ્યાએ એવું કોટ કર્યું નથી.
ઓકે.